કોકાવાવ તાલુકાના કોલડા ગામ અંતર્ગત સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે એકસો પાંચમો વષાઢી બીજ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી કોલડા ગામ ખાતે સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે બાવનની ધજાની વિધિ કરીને કોલડા ગામમાં રથયાત્રા કાઢવામાં આવી હતી આ રથયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવી ભક્તો જોડાયા હતા કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજાનું બપોરના અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે અહેવાલ જય કોલવા ભગત મારું નામ વિવેક હિરાણી છે આજે અમારા કોલડા ગામમાં